સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બે મોટા સુપરસ્ટાર એટલે કે સુપરસ્ટાર Vikram Thakor અને સુપરસ્ટાર Yash Soni, આ બંને અભિનેતાઓની ફિલ્મોની બોક્સ ઓફિસ પર જબરજસ્ત ટક્કર થવાની છે. આજના વિડીયોમાં તેમની આ બંને ફિલ્મો વિશે આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની હમણાં જ એનાઉન્સ થયેલી નવી ગુજરાતી ફિલ્મ Vikram Raja અને સુપરસ્ટાર Yash સોનીની આવનારી અર્બન નવી ગુજરાતી ફિલ્મ Chaniya Toli, આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર જબરજસ્ત ટક્કર થવાની છે. જેમાં Yash સોનીની Chaniya Toli ફિલ્મની વાત કરીએ તો આ એક સોશિયલ કોમેડી ડ્રામા ફિલ્મ હશે, જે ફિલ્મ આનંદ પંડિત મોશન પિક્ચર્સ અને જેનોક્સ ફિલ્મના પ્રોડક્શનમાં બની છે, જેમાં Yash Soni મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને Yash Soni અને આ પ્રોડક્શન હાઉસ આ પહેલાં પણ ત્રણ back to back superhit ફિલ્મો આપી ચૂક્યા છે, જેમાં ફક્ત મહિલાઓ માટે, ત્રણ એક્કા ફક્ત પુરુષો માટે, અને આ ત્રણેય ફિલ્મો બેક ટુ બેક સક્સેસફુલ થઈ હતી. અને આ ટીમ હવે તેમની ચોથી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ Chaniya Toli ફિલ્મ હશે. અને Yash સોનીની Chaniya Toli ફિલ્મ પણ બે હજાર પચીસ દિવાળીના સમયે સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને Yash સોનીની આ Chaniya Toli ફિલ્મની ટક્કર સીધી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Raja ફિલ્મ સાથે થવાની છે. Vikram Raja ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. Vikram Raja ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે, જેને જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટ કરવાના છે. અને આપ સૌ જાણો છો, આ એક્ટર ડાયરેક્ટર તરીકેની જોડી પણ પાછળ ત્રણ back to back superhit ફિલ્મો આપી ચૂક્યા છે, જેમાં તારી યાદોમાં જિંદગી જવાની, ખેડૂત એક રક્ષક, સોરી સાજના, અને આ બંનેનું કોમ્બિનેશન હવે Vikram Raja ફિલ્મ લઈને આવી રહ્યું છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Vikram Raja ફિલ્મ પણ દિવાળી બે હજાર પચીસના સમયે સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ બે હજાર પચીસની દિવાળીમાં બોક્સ ઓફિસ પર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Raja ફિલ્મ અને Yash સોનીની સોશિયલ ડ્રામા ફિલ્મ Chaniya Toli, આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર જબરજસ્ત ટક્કર થવાની છે. તો જોવાનું રહેશે કે આ બંને ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ પર એક જ તારીખે રિલીઝ થાય છે કે આ બંને ફિલ્મોની રિલીઝ તારીખોમાં ફેરફાર કરવામાં આવે છે, તે જોવાનું રહેશે. તો આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Raja ફિલ્મ અને સુપરસ્ટાર Yash સોનીની Chaniya Toli ફિલ્મ, આ બંને ફિલ્મમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી.